વસ્તુ તો હું કાલે જ જોઈ હતી અને વસ્તુ ગાયબ ચોરી રીતના થઈ ગઈ છે ખબર નહીં. અને આ વસ્તુ તો ત્રણ પેઢીથી હાસવી રાખી છે અને પેલા બે ભાઈઓએ મારા વિશ્વાએ મને આ રીતે હાસવા. આમ વસ્તુ તો મારા હાની હાથ નહીં, આમ જી તો જી ચોઈસ ખબર પડતી નહીં. એટલે મારા ગમે તે કરીને મારું તો નિવારણ લાવવું પડે ને, આનું સમાધાન ગમે તે કરીને આ વસ્તુ લાવવી પડે મારે. જેમ કે કોક ખોભરી જશે, કોકને ખબર પડે તો મારે જવાબ હું આલવાનો? જેમ કે ત્રણ પેઢીની વસ્તુ અને ત્રણ હી હારી હે પાછી. એટલે મારા મોટા ભાઈને ચંપકીઓને જવાબ હું આલવાનો? ગમે તે કરીને મારે વસ્તુ તો શોધવી જ પડે. ના હોય એટલે થોડું પોની પી લો, બહુ ટેન્શન આવી ગયું મને. હા, હાનું કોઈ આવી તો નહીં જોયું હોય, કોઈ આવીને જો એવું લાગે છે કોઈ ખબરી જશે તો ડખો છે. અને પેલા મોટો ભાઈ તો મને બોલ કે તમે મેં લ્યા છો ને, આમ તો નવરાત્રી નજીક આવી ગઈ, આમાં પંદર દન રે મારે તો વસ્તુ તો લાવી જ પડે, સમાધાન તો ગમે તે કરીને કરવું પડે કે મારું આ બને. કેમ કે મોટો ભાઈ તો મને બોલી.
રોનોજી કોક વસ્તુ વસ્તુની વાતો કરતા હતા. અમે ઓને ચેવી વસ્તુ ખોવાની એ તો આપણને ખબર નહીં, પણ મોટા ભાઈને જઈને વાત કરવી પડે મારે. તો મોટો ભાઈ કોક કહે કે હું વસ્તુ ઈયોને ખોવાની, ના હોય તો મોટા ભાઈ પહોંચ જતા આવું. ના તો મોટો ભાઈ ગોમમાં જાય, ખેતરમાં જાય, ના તો ગોમમાં જતા આવું.
હું ગોમમાં જઈને આવ્યો,
મોટા ભાઈને કહેતો, મોટો ભાઈ મોટા ભાઈ
કોમ થઈ ગયો. અલ્યા અલ્યા સંપર્ક, તું ચમ હોય ગોમમાં જોઈ છે કે
હવ તો માર પહોંચ જ જતો.
મારા ફોન આવ્યો તો હું કા
હવ એ કોક રોણાજીએ નવું કોક કર્યું લાગે.
હું નવું કર્યું છે?
એ કોક વાતો કરતા હતા, નવું કોક કર્યું.
બાઈક લાવવાનું કેતો તે બાઈક લાયો
નહીં લાયા ભાઈ, કોક નવું બીજું કોક કર્યું હ.
નકા પાછા હપ્તા હપ્તા પેલે હું ના પાડી હતી પાછી, ખબર છે ને?
તમને ખબર કોક નવું કર્યું હે તે?
નવું પણ હું બાઈક તો લાવ્યો નહીં,
ના બાઈક તો નહીં લાયા.
તાર પછી બીજું હું નવું કરે?
અમે તમને ખબર,
નવું આમ મને હું ખબર પડે આમ એમને હું જઉં તો ખબર પડે. હાર હેડ તું જા હેડ, ચોકન જોઈ છે
મેં તમારે પહોંચ આવતો આમ ના આવતો ઘેર બેર જાઉં.
ઘેર બેર નહીં, પેલું કોમ પૂરું કરીને જો હેતરમાં, એમ ઘેર રખડ રખડ નહીં કરવાનું પાછું.
ભૂખ લાગી હમ ખાતા હું.
એ તો ભૂખ તો તારા ભાભીને લઈને આવું છું, તમે હેડો એ કોમ પૂરું કરો. ના હોય તો
એ તો નવું કર્યું ને તે મોટો ભાઈ જોન લે, મને ભૂખ લાગી મારે ખાવું પડે પેલા.
આ સંપર્ક કે છે તે આ રોણજીએ હું નવું કર્યું? આમ એ હું નવું કરે, પણ મને સંપર્કને કોક મગજમાં એમની આવી ગયો હ, નકા કશું નવું કરે એવો તો છે નહીં, કોમ તો કશું કરતો નથી ને કે તો બાઈક લાવું છે, તે હું ના પાડી શકે હપ્તા કોણ ભરે એમ કરીને આ એનું કોક હ, નકા બીજું તો હું હોય ને કશું કરતો તો છે નહીં કોમ ધંધો.
આમાં આ વસ્તુ તો મારે ગમે તે કરીને લાવવી પડે, કેમ કે નવરાત્રીનો તો વાયદો મારો અને પૂરી તો કરવી જ પડે કે ગમે તે કરીને.
રોણા
ઓહ બોલો, આવો મોટા ભાઈ.
હું કર્યું પછી?
અરે હેલો,
નોકરી તો તમે તો છોડી દીધી,
હા છોડી દીધી છે, શું કરું તાર કયો?
તારા ઘેર બેસીને હું કરે પછી? તમે તો ચાર દંધી તો ઊંચ ઊંચ જ કરો છો.
ના ના મારે છે ને તે થોડું ફુલાવર ને એવું વાય છે તેમાં મેં દૂધ કરે એમ ઘેર શું કરે છે.
અને આપણા પાસે પેલું ફુલેવરનું ગોડ કરવાનું કીધું તો થઈ ગયો.
હા એ અડધું થઈ ગયું, અડધું બાકી આજ કરી દે.
અરે હું યાર, એ તો એક વેરાનું કોમ છે, તમે ત્રણ દનથી લીધું છે કોમ.
ના ના પૂરું કરી દે વાસ્તુ હો ને,
પેલું ખાતર ઘેર લાયેલું છે એ પછી ચાને ના ખાય.
એ આજે જ બધું કરી દેવતા.
અને આ કોક સંપર્ક કે તો કે નવું કર્યું છે, નવું કર્યું છે, તમે શું નવું કર્યું છે?
ચારની વાત છે, હું તો જાણતો નહીં.
આ હમણાં સંપર્ક મને મળ્યો તો મેં કીધું અમે એ કશું એ નવું કરાયો નહીં, હું નવું કરાય?
હા એની તો લોરીઓ છે ને અને પાછ સંપર્ક છે ને એને હોભરી જો ને ચાન કઈ આવ્યો પણ ખબર જ નહીં પડે.
ના હોય તો પછી બાઈક લાવવાનું પાછું વિચાર્યું હોય તો હું ના પાડી છે, તને ખબર છે ને?
ના બાઇકનો તો હું વિચાર નહીં કરતા, મેં નાખી દીધું એટલે હું મળી જ જાઉં યાર, મોટો બાઇક હોય ને હું ના મોનું.
તાને તમે પોસ્ટ પચીસ નું તો કોમ ન કરતા, ત્રણ હજાર રૂપિયા આપતો પછી ચોથી લાવવાનું? આ ખાતર આપણા હેતરનું ખાતર પોતર જ બેરી બેરી હેડે છે, ખબર છે ને?
તમારી વાત સાચી છે.
એ તો મને ખબર છે કે બાઈકની આપણે જરૂર છે, પણ હમણાં નહીં લાવાય એવું બાઈક.
હા તે હમણાં નહીં લાવવાની, દિવાળી લાવી તો.
અને પછી હું શું કેવું છું,
હા બોલો.
પેલા નોરતોના રહ્યા દહ દન આપણે પેલી વસ્તુ છે ને એ ના હોય તો બે વર્ષ થયો એ કરી નાખવું પડે પાછું.
હા હા મ તમે કહો છો પણ અને મારા હું જેમ કઈ સમજાવે કે વસ્તુ તો કોક ગાયબ થઈ ગઈ યાર, ગમે તે કરીને.
અને એ આમ પછી નજીક તને આવી જશે તે પાછું તમને જ આલ્યું છે, એટલે આ બધું તારા હાથે જ કરવાનું છે પાછું. તો કોક તમારી વેરા વળે કોક.
હા મોટા ભાઈ હું શું કહીશું, આ દસ દસની વાત છે ને.
હમ આ તો દસ દનની વાર છે.
હા
અરે બે વર્ષ હાસવી છે ને કોઈ હું દસ દન નહીં હસવાય આમ.
હા તો એ તો હું કરી દઈ. હા બધું
હાર તે ના હોય તો તમે હું ગોડ કર્યો છે કેવો છે હું જોઈ આવું. પણ આ તો વાત કરવા આવ્યો તો કે આપણા નોરતોના રહ્યા દસ દન અને ગોમમાં આ તો પછી બધા કીધેલું છે એટલે બધાને ખબર છે, એટલે આપણે કરી દેવું પડે આમ.
હા જોઈએ. હા હા તો એવા તો નહીં એવું લાગે ને તો ચંપકને બોલે બધું કરી
હા, એ તો આપણે બધા ભેગા થઈને જોખમને હા હરી જશે તે આવે એટલામાં તો આવી જશે તો નોરતોમાં વાર છે તો દહ દની, એટલે બધા ભેગા થઈને ગેલ જ્યા હે ગેલ જો તો વચમાં પાકતી છે પાછો રહ્યો આપણે, એટલે એ ઈયોને જરૂર પડે ને.
વાત હાવ ગેલજી એ જ છે પાછું. હા જરૂર પડે.
આ બધું કરી નાખીએ તો સારું, લઈને બહુ ના બેહરાવાય. આમાં ના હોય તો જોવો વળહ મું હાસવ્યું, વળહ ચંપકે હાસવ્યું ને માછેલું વળહ તમારા પહોંચશે. આમાં મોય એમાં વળહ મોય રહ્યા તો દહ દન, એટલે આમાં શું છે, આમ બહુ આપણે ત્રણ વર્ષ કીધું તો ત્રણ વર્ષમાં આપણે કરી દેવું પડે.
દસ
એટલે એ રીએ ના હોય તો એ ખટકો રાખજો.
તના પણ વસ્તુ તો મારા પોહન જ અને રાણાભાઈ હાથ સવારે તો હાથવી જ છે, આપણે પોહન જ છે વસ્તુ.
હા, તો ચિંતા નથી. એટલે હું તમને વિશ્વાસ કરું છું તમને, એટલે તો તમને આખું વરસ હાલ્યું છે. અને હું કેવું છું, ના હોય તો આમ જોખમને ને એ બધું આવ્યું એટલે આપણે કરી દઈએ.
હા હા બસ મારા પોહન જ છે, ટેન્શન ના લેતા.
હાર હાર, અરે તો મને વિશ્વાસ છે તમારા ઉપર. ના હોય તો હું હેતમ જોઈ જાઉં તો એ ગોડ ચેવો કર્યો છે ને મારા ખાતર નાખવાનું છે તે ખબર પડે. હો હા.
હા હા આમાં આ વસ્તુ તો નહીં ને મોટા ભાઈને હું તો હાવ તો કહી દીધું છે, પણ આમ કરું તો શું કરું? ના હોય ને તો મારે તો ખાસ મિત્ર ગેલજી જ છે, એ ઓનો વાતમાં નાખવી પડે. મળે એટલે કા ઉઠ્યું છે ને હું બરોબર ફસાયો છું તો મને મને કાઢે તો ગેલજી જ કાઢે એવા છે, બીજું કોઈ કાઢે એવું નહીં. આમાં ચંપકના મોટું ભાઈ બે હોય હેડ હેડ જ કરે, ઘરમાં જોવું હોય તો તેમ કરીને બધું ફેદું, આમ કરીને ફેદવા જાવ એટલે આવી જાય. અમે ગેલજીન તો હું હમણાં વિચારતો ગેલજીન કેવું, પણ અમે એને કીધા જેવું નહીં, જો ખમે નહીં કીધા જેવું. પેલા પેલા હું કહી દઉં તો મારું તો આય બને એવું છે, અને મોટો ભાઈને એવા તો પછી મને તો કાઢી મેલી યાર. એટલે મારા હાથે શોખ મેલે એમ આવી ગઈ, તો કોઈ ચોર પડ્યા લઈ ગયા, કોઈ ખબર પડતી નહીં. એટલે મારા ના હોય પેલા ઘરમાં જોઈ લેવ, ના મળે પછી જ કેવું. પેલા બધું જોઈ લે, ફેરવું તો પડે મારે. આ પીપરામાં જ છોટો હતો મોટું બધું.
આ હેતરમાં રોણોજી ચાર દનથી ફુલેવર પેલી કરે છે પણ કોઈ ભલવાર પાડતા નથી. અને હારું આ સંપર્ક તો એ પ્રમાણે તો ઈયોનો મૂડે મને એવો તો લાગ્યો રોણાજીનો, અને કોક તો કારણ હોય એવું લાગ્યું હારું. ના ના એવું તો મારે ના વિચાર આવી પાછું, મારા વિચાર પાછા એવા આવી જાય છે તો ખોટા વિચારો આવી જાય, અને એવું તો ના થવું જોઈએ. અને બનતા લગન હું વિચારું છું એવું સારું ને કરે તો હારું કાઠું તો સ પછી બહુ કાઠું પડે હારું. ના હોય તો પછી મન તો તાની એ જવાની થાય. આ આ નહીં હોતું ને તો સુધી મને કંટાળો સારું. ના હોય તો મને પાછું જવા દે, અને ડાયરેક્ટ તો કેવું નહીં, પણ ગોળ ગોળ વાતો ફેરવીને પણ મારે કોક તો ઓનું લેવું પડે. કેમ કે સંપર્ક એવો છે, એ થોડો ઉતાવળિયો છે, પણ એને કોઈ હમુરદુથી કોઈ ગમ ના પડે એવું નહીં. કોક તો એને હોભળ્યો હતો જ કહેતું હોય તો મારે રોણાજી પોહન કોક તો મારે રાગ રાગે કોક વાત કરીને વાત તો લેવી પડશે મારે. મને ના હોય તો પાછું જ જવા દે. રોણોજી ઘેર અરે ખાટલામાં તાતે ચો જતા રહ્યા, કોક કર્યું છું હો. આમાં ઈ હું હોજ હોજ કરો છો હેડો બે હિયે તો
પણ કીધું હોત લેવડે મળી જશે. આ છે બે
બે હો, એ તો વસ્તુ તો ઈ હું હોધવું છે તમારે મળી જશે, ઘેરથી ચો જાય.
બેહો.
મેં લીધી તો મોયસ પણ મળતી નહીં યાર.
કોમ તો સારું કર્યું છે, હું ફુલેવરમાં જોઈને આવ્યો.
જોઈને પતી જ હાસતો.
હવ અને ના હોય તો પછી હું શું કેવું છું,
હા
આપણે પેલી વસ્તુ છે ને આ આ નોરતોમાં કરવાની છે, એ વસ્તુ આપણે પાછી એક જણને નહીં કરવાની, બધાને ભેગી થઈને કરવાની છે.
હા
હો.
હાલે તો મારે પોહન જ છે, પણ તમે ટેન્શન ના લ્યો.
અરે આ તો આપણા નજીક દન આયા એટલે ઉતાવળ તો હોય કઈ યાર.
અને
રોણાજીનું હારું મૂડ જોઈને તો થોડું તો મને એવું લાગે છે, પણ મારા વાત તો કોક કરીને આ વાત તો કઢાવી પડે, ગોળ ગોળ ફેરવીને પણ વાત તો કરાવું. રોણાજી, આપણે છે ને અમે નજીક દન આવી ગયા અને આજ સુધી આપણે સાચવ્યું છે ને આખું આ તો આમાં પાછું આખું ગમ ભેગું કરવાનું છે, એટલે ના હોય તો એની ઓરે રાખજો અને બધી આયોજન તૈયારી રાખજો.
હા
પાછા આમ દસ દન એટલે આપણા માટે અઠવાડિયું જ કહેવાય.
હાર પણ હું તો મારું દાંતેરું ખોવાઈ ગયું યાર, એ હોદું છું.
અરે એ તો તમને જે ખોણી હું એની વાત નહીં કરતો, તમારે બરોબર છે, ઘરમાં જે થયું એ.
હા
અરે દાંતેરાની હું યાર, દાંતેરું બીજું લાવી દેવાનું.
દાંતેરો હવે ઘરમાં રહીને હવે ઘર ચાલે એવું જ નહીં, કે દાંતેરું મારે બહુ જમ પેલું વસ્તુ હું હાચવી રાખી હે ને એવી રીતે હાચવી રાખેલી.
અરે વાતો કોક તો કરું પણ મારે છે ને ફોન કોક કઈને વાત તો કઢાવી પડે. જો રોણાજી, અમારા જોખમ ચાર દનથી જોશે તો કણ હાહડી અમે એ એને ખબર ના પડે કે આપણે પાછા જતા રહીએ.
હા
અને આ ગેલજી હું કહેતો ગેલજી પાછો આમાં વચ્ચે છે અને એ રે આપણા વચ્ચે પેલો એ રાખ્યો છે ને.
હા એવું એમ ને
હવ એટલે આ તો પાછો છે ને ના કરવાનું એ વધારાનું કરાહે પાછું.
વાંધો નહીં. અને રોણાજીને મેલેલી વસ્તુ તો હાચવેલી જ હોય, કોઈને અડે નહીં. અને એક કામ કરો, એ શાંતિથી બે હું ચા બા બનાવી દઉં.
ચા નહીં મેલવો, ચા નહીં મેલવો, હું ચા પીવા નહીં આવ્યો.
હા
આ તો વઠેને આવ્યો તો કીધું આ રોણાજીને ફુલેવરનું કીધું તે હું કર્યું આ તો, પણ આ તો થોડું બેસી ગયો પાછું. પણ હું શું કહેતો, આપણે કમ્પ્લીટ થઈ જવું જોઈએ બધું.
હા ના ના બધું કમ્પ્લીટ જ છે, પણ હું કહું
જો આપણા ગામમાં જેવી આબરૂ છે ને જેવું આપણું ઇજ્જત છે ને એવું આપણે કરી દેવાનું છે.
હા ના
આપણું કત્યે કોઈ કોઈ ફોલ્ટ કાઢવો ના જોઈએ.
ના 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 નો મતલબ નહીં થાય હો.
એટલે આ શું છે પાછું ગામમાં લોકો વાતો કરી યાર, કલ્યો કે આ તો બોલ્યા તા એવું અનુભૂતિ તો ના થયું.
હું ચા બનાવી દઉં બે હક.
પણ સા નહીં બનાવો રોણાજી, બેહો કે બેહો. આમાં હું ઘેર સા પીને જ આવ્યો છું. આ રોણાજી છે ને ઘડીએ ને પડીએ ઊભો થઈ જાય છે મને લાગે છે, અને એના મારા એની ઓછો એવી ફરે છે અને ટેન્શનમાં તો માણસ લાગે છે મને હો. એટલે આ દાંતેરાનું ટેન્શન નથી, આ સતો કોક મોટું ટેન્શન, પણ આ મને કઈ મને કઈ શકતું નહીં. અને કોક કરીને મારે કટ આઉટ પડે, મને એવું ખબર પડે કે આરી વાત હું જે વિચારું છું એ જ છે કે આરું બીજું છે, એ તો શું ખબર પડે. આમ અમે મને હું કેવું તો કોક વાત બાઈને આવે.
રોણાજી, અને પેલા પેલા પાછા ગોમમાં બધા ના કહેતા પાછા,
હા ના ના કોઈ નહીં ખબર, બે હક હું થોડો ચા બનાવી દઉં.
એટલે ગોમમાં આપણા વસ્તુ કરવાની છે ને એ બધાને પેલા પેલા ભેગા નહીં કરવાના.
હા કશું નહીં, પણ હું ચા બનાવી દઉં યાર તમારા ઓલે.
ના સાતો નહીં પીવી બે હો, પણ મારી વાત તો પૂરી કરવા દો.
અરે ચા પીવો.
સાતો આપણે રોજ પીએ જ છે કે પેલા ગેલ્યાને છે ને એ પાછો ગોમમાં વાતો કરાયો છે કે એ આટલું બોલ્યા તા ને આટલું ના કર્યું ને, એટલે કોઈને કશું કહેવાનું જ નથી કે અમે શું કરવાના છે ને શું નહીં કરવાના.
હા કશું નહીં, પણ મારા દાંતેરું ખોવાઈ ગયું યાર, એમાં મને બહુ ટેન્શન.
અરે યાર દાંતેરાને હું યાર દાંતેરું તો બીજું લાવી દેવાનું, દાંતેરું તો
મને લાગે છે ને કોણ થોડી ઝોન થઈ ગઈ આ વાત નહીં, તેમ જ મને ખોતી ખોતી પૂછ્યું પણ વાનું ઝોન નહીં પડવા દેવાની કે વસ્તુ ખોવાઈ ગઈ છે. ગમે તે કરીને વસ્તુ તમારે લાવી દેવાની. હા દસ દસમાં ખોક તો કરવું પડે, ચાલ હે જ નહીં.
આમાં હું તાને પછી જાઉં છું ઘેર, જેમ કે ગેલજીનો ફોન આવ્યો તો તે એમ કહેતો કે આપણે પેલી આ નોરતોની સિરીઝો ને આ સ્પીકર ને એવું બધું આપણે મારા ઘરના પાછળ પડ્યું છે કે ઘરના ખૂણામાં, એ બધું રિપેર બિપેર ચાલુ કરીએ તો કોઈક રિપેર રિપેર કરવાનું હોય તો ખબર પડે ને.
હા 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 એ તો શેરા બેરા હોત બનાવવા તો જોઈ લેજો.
આ કોઈ આ તો ઉંદરો બુંદરો આ તો બાર મહિના પર રહ્યું એટલે કોઈ થયું હોય તે આ ગેલજી પાછો હા નહીં ખાતો, એ કહે છે આજના જ લઈને જઈએ તો બધું હપાડી કરી દઈએ ને.
હા હા
તે એ ફોન ઠોચ ઠોચ કરે છે, તે ના હોય તો હું ઘેર જાઉં ને એક વખત રિક્ષા બિક્ષામાં લઈ જઈએ અને હપાડી કરીએ ને સિરીઝો બીજો બધું નવું લાવવાનું થાય તો નવું એ લાવીએ થોડું.
સારું કશો જ નહીં, મને દાંતર હોત લે દો ને
પણ હું કેવું છું આ વર રાખજો હા, આપણા ગામમાં જેવું આપણી ઇજ્જત છે અને જેવી આબરૂ છે એવું જ રહેવું જોઈએ.
એ તો કમ્પ્લીટ જ છે. એ વીજળા હતા હવે ટેન્શન ના લેતા હો.
આ તો ગોમ છે આખું યાર, કે આ તો મોટા ભાઈને બોલ્યા પછી ફરી ગયા, એટલે આપણે કોઈ આપણ તું એ કહી જવું જોઈએ નહીં.
ના ના એવું નહીં થાય હો,
રોણાજી હું એવો જીવવા વાળો માણસ છું યાર,
તમારો રણજી પર વિશ્વાસ હે ને. હા તો બસ વાંધો નહીં, પણ આ તો મારે દાંતેરું ખોવાઈ ગયું એટલે મને.
વિશ્વાસ તો મને ફૂલ છે એટલે તો તમને આલ્યું છે. ના યાર હું એવું ખોટું નહીં વિચારતો, હું એવું ખોટું નહીં વિચારતો, પણ આ તો તમને મારે કેવું જરૂરી છે, કેમ કે નજીક દન આયા છે.
હા હા એ તો વાંધો નહીં, કે તમારે જે મનમાં લાગ્યું.
હા તે હું તો જાઉં છું, પેલો ગેલજી ફોન ઠોચ ઠોચ કરે છે એ જપતો નથી, એટલે ઓર રાખજો તમે.
હારું હારું
હું કીધું ના હોય તો દાંતેરું તો લઈ જાઓ મારા ઘેરથી, દાંતેરા દખ આટલું બધું ટેન્શન નહીં લ્યો. દાંતેરું યાર હું મોય પચાસ રૂપિયાની વસ્તુ છે યાર,
ના ના મારું દાંતેરું મને એ જ ભાઈ નથી ફાવા બધું કરતો અમે તે હોતું.
એવું છે? આ તે દાંતેરું યાર લઈ જજો ને તમારા ઘેરથી.
ના ના હું તો હોતું લે.
મને લાગે છે આ દાંતેરાનું નહીં, હું વિચારું છું આરું માતાજીને હું ના પાડું છું કે એ વસ્તુ મને નહીં મગજમાં લાવો, કેમ કે એ વસ્તુ હે ને તો મોટા ભાઈની આબરૂ જહ ને ગેલ્યો મારી આબરૂ લે, પણ મારે છે ને સારું કોક કઈ વિચારવું પડે ને કે હું થહ મારું. અને નજીક દન આવી ગયા છે દાંતેરામાં કોઈ આટલો માણસ કોઈ આટલો બધો કોઈ ના પેલો થઈ જાય, આ તો ટેન્શન જેટલું આવી ગયું છે મને. રોણાજીને તો તાવે આવી ગયો છે ને આમ ગભરાઈ ગયેલો માણસ લાગે છે, એટલે હારું મને મારા મગજમાં છે એ જ વસ્તુ કોઈ તો મને લાગે છે આ આ કોક થયું લાગે છે, પણ આ માણસ કઈ હકતો ચમ નથી એ કોઈ ખબર પડતી નથી. પણ મારે કોક કરીને આ વસ્તુ હોશ પડતા પડતા તો કઢાવવું પડે અને આ વસ્તુ જોણવું પડે, નકર છે ને આરો મારા કંટાળો થશે. અને આ માણસ કે નહીં અને જતા દને પછી મારે શું કરવાનું? અને ઠેઠ નજીક દન આવી જશે તો સારું હેડો ને. પેલા હું પેલા ગેલજી પહોંચ જઈ આવું, એ જપતો નહીં.
વસ્તુ તો હું વાય જ મેં લીધી પણ સજ નહીં યાર. અને આ મોટા ભાઈ થોડો થોડો શક તો પડી ગયો અને વાત થોડી થોડી ફેલાઈ ગઈ હે. આ ચંપકને વાપરી ગયો સોનમાં, મને તો ખબર જ નથી. છેલ્લો વારો જ મારો આવ્યો ને આવું થયું છે, નોકરી બંધ કરી દીધી છે. મારે તો ચોથી પૂરું કરી આલું એ જ વાત છે. અને જો નહીં મળે ને તો મોટો ભાઈને મારો જીવ લઈ લે. તો ગમે તે કઈ વસ્તુ તો મારે હોદ દેવી જ પડે. કો તો મારા હાથે મેં લઈ જઈ, કો તો ખોવાઈ જઈ, કો તો કોઈ લઈ ગયું હોય તો, પણ ગમે તે કરી વસ્તુ તો હોદવી જ પડે મારે. ચાલ હેત નહીં, આ બે દાડામાં તો ગમે તે આતાર પાતાર કરી નાખ, પણ વસ્તુ લાવી દેવી પડે મારે.
બોકડા એ પતી જાય ભાઈ દુવાડવા ઘેર કેતો તે બોકડા લઈ જવા પડે. માટી એટલી બધી બોકડો મેં ને કંટાળા.
મારે જો એ હું વિચારું છું એ જ હે ને તો મારા ગળા પાહો ખાવાના દન લાવી દીધા લાગે છે આ રોણાજીએ. રોણાજીનો ઠેકોણો જ નથી લાગતો મને, અને પેલો ગેલ્યો તો મને ગળા પાહો આલે એવું લાગે છે. અરે ચંપક કે તું અહીં શું કરે છે? આમાં આ તારું કોમ નહીં, તું આ કોમ હું કા લીધું છે? પણ આ કુંવરિયા તું કા ઉપાડે છે?
પણ ઘેરથી કીધી હ કપુવાડિયા ઉપર લાવાય પેલું સોન વાળવા છે ને કશું.
આમાં તું આવડું આવડું કોમ કરે છે બધું, જે કી એ કોમ કરતો નથી ને બૈરો કી એ કોમ પેલું કરી દીધું તું.
શું કે તમે તો ભૂલી ગયો.
અને હું શું કેતો, મારી વાત હોભળ નહીં યાર, એ બધી વાત જવા દે હોય, એક તો ટેન્શન આવી ગયું છે ને. તું હું હોભળી તું એમ કે છે પાડી રોણાજી હું શું કરતા હતા કેમ?
એ તો મને એ આમ જે કરતા હતા એ કરતા હતા. આમ
પણ કેતો ખરો તો મને કોઈ ખબર પડે, તો મને તો કશી બુદ્ધિ નહીં, પણ મને તો ખબર પડે.
એ કોક એમ કેતા ને કે કોક ખોવાની ખોવાની એમ કોક ઓમ જતા ને ઓમ જતા કોક કરતા હતા,
હમ એ તો હું જોતો એ હિંમત કરે છે, એ તો મને તો દાંતેરું કે છે.
કોક ખોવાની હોય.
અરે આ મને મને તો કંટાળો કરી નાખ્યો છે ને શું કરવાનું? આમ કેતાય નથી પાછા, કી તો ખબર હે પડે, પણ શું ખબર પડે? મને તો કીધું દાંતેરું. હું તો ખાસું એને એને કીધું બેઠો ખરો અડધો કલાક, અને હું તો બધી ગોળ ગોળ વાતો ફેવડીને બધું કહેવા જેવું કીધું, પણ હારાય કીધું જ ના મને.
તમે ના તો લવની મેલો અને મને કોમ કરવા દો,
અલ્યા પણ હું શું કેવું છું, આમાં તો ઘોડા ને ઘોડા રહ્યા તમે, અમે ચાને બુદ્ધિ આહે તમને. હું શું કેવું છું, કોક કોક ગમમાં કોક હોય ને તો કોક આમ બુદ્ધિ થોડી રાખો. હમુરદું હું આવા ગોટપણ કરો છો?
કોમ કરવા દો તમે ના જો તમે મને કોમ કરવા દો,
આમ હું કેવું છું, મારી વાત ખબર કે હું કેવું છું, તું ના હોય તો જા પાછો, અને એ રાય હું કરે છે એ થોડું ઓર રાખ, અને ના હોય તો થોડું કોક જોણી લાય તો મને ખબર પડે ને. હું એ ને તો એ માણસ નહીં કશું મને કહે ને નહીં ખબર પડવા દે. અને તો દહ દન છે તે મારા વાત નહીં એ જ વાત હોય તો ખબર પડે કોક. ના હોય તો તું જા ના પુવાડિયા મરવા દે યાર, એ બૈરોનું કોમ છે કરી બૈરો.
તમે મરવા દો મને કોમ કરવા દો. અને ઘેર વાટ જોઈ રહ્યા હી.
પણ હું કેવું, અલ્યા તને ખબર નહીં આ કેટલું મોટું કોમ છે એ, આ તો આબરૂ કાઢવાના ઇજ્જતના સવાલ આવ્યો છે.
ઢગલો થયો સોનનો ઘેર.
એ બધી વાત જા દે, તું જા હેડ.
અરે આ મોનતા
અને એ કોમ રાગડે તું હમણાં હોભળી તું ને એમ હોભળીને મગજમાં થોડો લોડ લ્યો અને થોડું પેલું કરો જો હેડો.
હાર હાર
આવા નવા રહો તો ચો આખી જિંદગી રહો, આની કોઈ ગમ નહીં પડતી.
વસ્તુ આ હારી મળતી નહીં.
મને કોમમાં કશી ખબર પડતી નહીં અને આ મોટો ભાઈ મારું કોમન કરવા દેતા નહીં ને.
જીવ લે મારો જીવ, વસ્તુ તો મારે હોત લાવી પડે, ગમે તે રીતના વસ્તુ તો હોતવી પડે મારે.
ઓયરરા જોઈએ તો ઈઓને ખબર પડી જાય. ના ને ઝાડ ઉપર ચડી જવું પડે તો મને જોવા મળે.
વસ્તુ ખોવાઈ ગઈ તો ખોવાઈ ગઈ, ચોક મહિનામાં આવી ગઈ વસ્તુ તો મારે હોતવી જ પડે. મોટા ભાઈ જવાબ હું આલવાનો? લે ભાઈ દસ હજાર પોતન તો ગણવાના જ નહીં કોઈ, પોતન તો બધા ભેગા થવાના. પોતન સુધી તો આ લોકો મીટિંગો કરીને કોઈ કરીને મને લઈ જાય બોલાહી, એ પોતન તો મારા બુદ્ધિ ગણવાય જ નહીં. આ દસ દન ગણવા પડી મારે. હોજવી તો પડે ને, આમાં તો જેટલી વખત જોઈ પણ હદ નહીં, પણ જીવ છો એ ખબર પડતી નહીં મારે.
એવું તો હું ખોવાઈ ગયું, મળતું નહીં ને હોદ હોદ કરે. મોટા ભાઈને કેવું પડે આના માટે.
તો ખોવાઈ ગઈ પણ હોજવી તો પડે.
રોણાજી ગળીમાં પીપળો ફેદે હે, ગળીમાં ઠેલ્યો ફેદે હે, હું ખોવાઈ ગયો કશી ખબર પડતી નહીં.
વસ્તુ તો આ છેલ્લો વાળો મારો આવ્યો ને દેખાતું, છેલ્લા વાળામાં તો આવું થવાનું હોય, શું કરવાનું
દાંતેરું નહીં લાગતું, તો દાંતેરું હોય ને તો બધું ફેદી ના. અને મોટા ભાઈએ કીધું કે દાંતેરું તમે મારા ઘેરથી લઈ જજો. દાંતેરું નહીં લાગતું, બીજું કોક લાગે છે.
કોઈ ખબર પડતી નહીં. મોટો ભાઈ જીવ લઈ લે, મારે વસ્તુ હોજવી પડે. ચાલ હે તે વસ્તુ હોજ જોવું જ પડે. વસ્તુ તો મારે તો જતી રહી પીપળામાં તો સત્તર વખત જોયું મેં, પણ અમે વસ્તુ તો ઘણું બધું ફેંક નાખ્યું પણ હદ નહીં. ટેન્શન એટલું આવી ગયું તો પરસો એટલો બધો વળી ગયો. હા, ના થોડો આડો પડી વિચારું.
અલ્યા આવતા તો આવી ગયો હું, પણ રોનજી તો હોમોસ ખાટલો લઈને આવી ગયા. મારે હંતાઈ જવું પડે, ઉતરવાનું જ ચમકઈને પેલા પેલા હંતાઈ જવું પડે તારે.